આપણે જે વ્યવહારિક ભાષામાં કે ઉમેરી હોય તો ઉમેરી, હા, બધી જગ્યાએ આપણે એમ જ કરીએ. અહીંયા જ હતા ને લારી? હા, અતિ ભારે વરસાદ ને વાવાઝોડાના કારણે રાજપાડીમાં ખૂબ જૂનો લીમડો હતો, એ ભારે પવનના કારણે એ પડી ગયો અને એ લીમડો પડી જવાથી આસપાસની દુકાનો હતી, લારી ગલ્લા હતા, એ નુકસાન થયું છે. સંપૂર્ણ રીતના ધ્વસ્ત થઈ ગયું છે દુકાનોને, લારી ગલ્લાને. આજે મેં એની મુલાકાત લીધી છે. તલાટીશ્રી, ગામના સરપંચશ્રીના આગેવાનોની હાજરીમાં અમે પંચનામું કરવા માટેની સૂચના આપી છે. તલાટીએ પણ એનો સર્વે કરીને એ તાલુકા જિલ્લામાં રિપોર્ટ કરશે. અને આવું જ્યાં પણ ક્યાંક ભારે વરસાદના કારણે ભરૂચ જિલ્લામાં નુકસાની થયો છે એનું પણ અમે સર્વે કરાવવા માટે આજે જિલ્લા વહીવટીતંત્રને આજે ધ્યાન દોરવાનો છું. અને જે પણ કોકને જે નુકસાન થયું છે એને સરકાર તરફથી રાહત મળે એ રીતના મારી રજૂઆત રહેશે.